વણાટ કલા. વણાટ કલા યાદ રાખવાનું છે કે જેની અંદર વણવાની કોઈ ક્રિયા છે. ફોર એક્ઝામ્પલ, રૂની પૂણીમાંથી જે તાતડા સૌથી પહેલા ખેંચવાના, એને વળ ચડાવીને એકની ઉપર બીજાની પકડમાં જોડી લાંબો દોરો તૈયાર કરવાની જે વિધિ છે, જે કળા છે, એને કાતણ કહેવાય છે. મહાત્મા ગાંધીએ આ કાતણને, વણાટ, ગૃહ ઉદ્યોગને મહત્વ આપેલું હતું. આઝાદીના આંદોલનમાં આપણને બે નામ યાદ રાખવાના, સ્વદેશી અને સ્વાવલંબન સાથે જોડી એક ઇતિહાસ રચેલો છે. આની વ્યાખ્યા કાતણની પૂછાય છે, યાદ રાખશું. ત્યારબાદ હાથ વણાટ, હાથ વડે થતું વણાટ. ભારતની આ મુખ્ય વિશેષતા છે કે આપણને ખબર છે અંગ્રેજો પણ ભારતમાં સુતરાઉ કાપડ માટે આવતા હતા મરી મસાલાની સાથે. તો વસ્ત્ર વિદ્યા ક્ષેત્રે જાણીતું છે અને તમને જાણીને નવાઈ લાગશે કે બે બાબતોમાં ભારતનું આ કાપડ પ્રખ્યાત હતું, પરંતુ કઈ જગ્યાનું? તો કે ઢાકાની અંદર મલમલનો તાકો, એના વિશેની એવી વાત પ્રચલિત છે કે એને દીવાસળીની પેટીમાં સમાવેશ થઈ શકતો હતો. તેમજ આંગળીમાં પહેરવાની જે વીંટી છે એ વીંટીમાંથી આખે આખો તમે એ તાકાને પસાર કરી શકતા હતા. સાડી જે છે એ વીંટીમાંથી પસાર થઈ શકે અને ઢાકાનો જે તાકો છે દીવાસળીની પેટીમાં સમાવેશ થઈ શકે. હવે આ ચિત્ર જે સ્ક્રીન ઉપર દેખાય છે એ શું છે? તો એને ગાલીચા તરીકે ઓળખવામાં આવે. અને પ્રશ્ન પૂછાય ગાલીચા કઈ જગ્યાના ફેમસ છે? તો ગાલીચા આપણને કાશ્મીરના ફેમસ છે. એક્સ્ટ્રા માહિતીમાં યાદ રાખવાનું, કાશ્મીર જે છે એને પૃથ્વી પરનું સ્વર્ગ પણ કહેવાય છે. ભારતમાં કાશ્મીરમાંથી બનેલા ગાલીચા, ત્યારબાદ પાટણના પટોળા, કાંજીવરમ તેમજ બનારસની સાડી, રાજસ્થાનની બાંધણી, જે હાથ વણાટના કહી શકાય એવા બે નમૂના, હુનરના નમૂના ભારતની એક આગવી ઓળખ છે, યાદ રાખવાનું છે. પરીક્ષા માટેનું આઈએમપી અહીંયા ધ્યાન આપવું. કાશ્મીર, પાટણ, કાંજીવરમ, બનારસ અને ત્યારબાદ અહીંયા રાજસ્થાન. અહીંયાની કઈ વસ્તુઓ ફેમસ છે એ જોડકામાં પ્રશ્ન બને છે, જોડકામાં પૂછાય. તો કાશ્મીરની વસ્તુ યાદ રાખવાની. કાશ્મીરમાં શું થાય સર? ગાલીચા. ઓકે. પાટણનો તો આનો તો પ્રશ્ન પણ પૂછાય છે, જે આપણે અહીંયા જોવાના છીએ. પાટણની કઈ વસ્તુ ફેમસ છે? પટોળા. કાંજીવરમ અને બનારસ આ બંનેની શું ફેમસ છે? સાડી. હા, બનારસનું પાન. રાજસ્થાન, રાજસ્થાનની બાંધણી. છોકરીઓને વધારે ખ્યાલ હોય છે બાંધણી વિશે. ત્યારબાદ નવો સવાલ, કે પાટણના પટોળા વિશે માહિતી આપો. તમને આ પ્રશ્ન 2 માર્ક્સની અંદર, 3 માર્ક્સની અંદર પ્રશ્ન પૂછાય છે. સ્ટાર દોરવાનો છે, આઈએમપી સવાલ છે અહીંયાથી અહીંયા સુધી. આ પ્રશ્નને સીધી રીતના પૂછે તો એમ કહેશે કે પાટણના પટોળા વિશે માહિતી લખો, પણ સવાલને ફેરવીને પૂછતું થયું છે બોર્ડ, જેની અંદર તમને કહેવત આધારિત પ્રશ્ન પૂછાશે. કઈ કહેવત છે? કે પડી પટોળે ભાત, ફાટે પણ ફીટે નહીં. શું સર આનો અર્થ થાય? તો જોઈએ ડિટેલમાં. સૌથી પહેલા ગુજરાત રાજ્યમાં સોલંકી લોકોનો યુગ હતો. એ સુવર્ણકાળ દરમિયાન પાટણ, એ વખતના પાટનગર, એમની રાજધાની જે પાટણ છે, ત્યાં ઘણા બધા કારીગરો આવીને વસે છે. એ કારીગરોની એક અનોખી આવડત, કૌશલ્યને લીધે ખાસ કરીને પાટણના પટોળા જે છે એ જગતભરમાં વિખ્યાત બન્યા. વિખ્યાત મીન્સ પ્રસિદ્ધ થયા છે. પાટણનો આ હુનર, હુનર એટલે એમની જે કલા છે, કેટલા વર્ષ જૂની છે યાદ રાખવાની, 850 વર્ષ કરતા પણ પ્રાચીન હોવાનું જણાય છે. અત્યંત અટપટી, ચટપટી નહીં, અટપટી, જટિલ અને સમય માંગી લે તેવી કલા હાલમાં મર્યાદિત કારીગર પાસે છે, બધા પાસે નથી. એટલા માટે આ પાટણના પટોળાની કિંમત ખૂબ જ વધારે છે, ખૂબ જ કોસ્ટલી છે. 3-4 લાખ રૂપિયાનું એક પટોળું મળતું હોય, એટલે ધ્યાન રાખો પાટણ ફરવા જાવ ત્યારે. પાટણમાં બનતા આ રેશમી વસ્ત્રને બેવડ ઇક્ત. સર, બેવડનો મતલબ બેવડ ઇક્ત, બે વડ ઇક્ત, બેવડ એટલે બે, ઇક્ત એનો મતલબ થાય વણાટ. બંને બાજુએથી વણાટ કરેલી છે, બંને બાજુએથી પટોળાની વણાટ થઈ હોવાથી બેવડ ઇક્ત કહી શકાય. એટલા માટે તો જુઓ, બંને બાજુએ એક જ પ્રકારની ભાત, ભાત મીન્સ ડિઝાઇન દેખાતી હોવાથી આ પટોળાને બંને બાજુએથી પહેરી શકાય છે. પટોળા ઘણા વર્ષો સુધી ટકેલા રહે છે, તેમજ એના રંગને પણ કંઈ થતું નથી, જતો નથી. ઘણા બ્લેક પેન્ટ હોય એ કલર છોડી દે, આના ભાઈ 2 લાખ 3 લાખ કિંમત છે, કલર જશે નહીં. એટલા માટે એની કહેવત પડી છે, પડી પટોળે ભાત, ફાટે પણ ફીટે નહીં. અને આ કહેવત આધારિત પણ પ્રશ્ન પૂછાય છે કે એક વખત કોઈ પટોળું છે, એમાં ભાત પડી ગઈ, ડિઝાઇન પડી ગઈ, લાંબા સમય વર્ષો બાદ એ ફાટશે પણ ફીટશે નહીં, મતલબ એનો કલર એ છૂટતું નથી. તો આવી પ્રાચીન કલાઓ આપણા દેશની આપણે જોઈએ તો ખૂબ જ પ્રખ્યાત છે. આની અંદરથી હેતુલક્ષી પ્રશ્નો પણ બને. યાદ રાખશો, કેટલા વર્ષ જૂની કલા? 850 વર્ષ જૂની છે. ત્યારબાદ બેવડ ઇક્ત વિશે ખબર હોવી જોઈએ. ઇક્તનો મતલબ થાય છે વણાટ. એ સિવાય કયા રાજાઓના સમયમાં આ જોવા મળ્યું? તો સોલંકી રાજાના સમયમાં. અને મોસ્ટ આઈએમપી આ ચાવી છે SS ની અંદરની, યાદ રાખવાની છે કે જો તમને ગુજરાત પૂછાય અને ગુજરાતનો સુવર્ણ યુગ પૂછવામાં આવે, સુવર્ણ કાળ પૂછવામાં આવે, તો યાદ રાખશું કયા રાજા? સોલંકી રાજાના સમય, સોલંકી સમય. જો ગુજરાતની અંદર સોલંકી યુગને સુવર્ણ કાળ કહેવાય. પરંતુ તમને પ્રશ્ન પૂછાય કે ભારત દેશ છે એ ભારતનો સુવર્ણ કાળ કોના સમયમાં છે? તો યાદ રાખશો, ભારતની અંદર ગુપ્ત યુગને કહેવામાં આવે છે, ગુપ્ત રાજાના સમય. ક્લિયર? આટલી વસ્તુ ખાસ યાદ રાખવાની છે. આ ચાવી છે, હાસ્ય ઉપર લખેલી રાખવું.